એટલે તમારું એટ્રેક્શન મારી તરફ વધે. ભારત માતા કી. હું ઢીલા ઢીલા શું બોલો છો? આટલા બધા ભેગા થયા. ભારત માતા કી, બુડેશ્વર મહાદેવ કી. આજે ધોરણ બાર પાસ કર્યા પછી જે વિદ્યાર્થીઓ કોલેજમાં જવાના છે એવા વિદ્યાર્થીઓ એ સ્કોલરશીપ આપવા, પરીક્ષા આપવા માટે આવ્યા છે. એમની સાથે એમના વાલીઓ પણ આવ્યા છે. સૌથી પ્રથમ સંસ્થા પરિવાર વતી આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણી પરંપરા એવી છે કે જે મહેમાન આવે એને મીઠો આવકારો આપવો. કવિ દુલાભાઈ કાકે બહુ સરસ વાત કરી છે કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. આજે આપ સૌને હું આ સંસ્થા પરિવાર વતી ખૂબ ખૂબ મીઠો આવકારો આપું છું. આપ સૌને આવકારું છું, સ્વાગત કરું છું. ગુજરાતી વિષય છે મારો, પણ શિક્ષણની એક વાત મારે તમને કરવી છે. વાલીઓ બેઠા છે ત્યારે મારી વાત ખાસ તમે સાંભળશો. બારમું ધોરણ પૂરું થાય એટલે માધ્યમિક શિક્ષણ પૂર્ણ થયું, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂર્ણ થયું અને ઉચ્ચ શિક્ષણ માટે કોલેજમાં, મહાવિદ્યાલયમાં જવાનું જે તબક્કો હોય છે એ આપણા સંતાનના, વિદ્યાર્થીના જીવનમાં બહુ મોટો ટર્નિંગ પોઈન્ટ હોય છે. અને એ સમયે કોલેજ કેવી પસંદ કરવી એ ખૂબ મહત્વનું છે. જૂના લોકો બેઠા હોય ત્યારે યાદ કરે ઘણી વખત કે અમે તો આ શાળામાં ભણતા હતા, અમે તો અહીંયા ભણતા હતા ને અહીંયા આવી વ્યવસ્થા હતી ને. ભણ્યા પછી કોઈ પણ જાતનો અફસોસ આપણે વ્યક્ત ન કરવો પડે એના માટે કોલેજ પસંદગી બહુ મહત્વની બાબત છે. વિદ્યાર્થી યુવાનીમાં ડગલા માંડે અને ત્યારે એના મનમાં અનેક ઘણું બધું કરવાના સપનાઓ હોય, ઘણું બધું શીખવાના સપનાઓ હોય, અને ત્યારે જો કોલેજ યોગ્ય પ્રકારે પસંદ ન થાય તો વિદ્યાર્થીનું ઘડતર યોગ્ય પ્રકારે થતું નથી. અને આપણે કહીએ પછી કે ભણ્યા પણ ગણ્યા નહીં. આ તો જમાનો એ છે કે ડિગ્રીની સાથે સાથે આપણે ગણવું, આપણું ઘડતર થાય, આપણામાં અનુભવ પ્રાપ્ત થાય, આ મહત્વની બાબત છે. અને એટલા માટે હું તમને એક